નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફેમિલી કોર્ટે જંબુસરના ક્રિમિનલ પરચુરણ અરજી આધારે ભરણપોષણના કામે કુલ બારસો દિવસની સાદી કેદની સજા વોરંટના કામના નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા ગ્રામ્ય જિલ્લા પેરોલ ફર્લો સ્કોડ. ફેમિલી કોર્ટ જંબુસર ક્રિમિનલ પરચુરણ અરજી નંબર પિસ્તાલીસ બાય બે હજાર પચીસના કામના સામાવાળા જયકુમાર મણિલાલ સોલંકી, રહેઠાણ સુરવાડા, તાલુકા કરજણ, જિલ્લા વડોદરાનાઓ તેમની પત્નીને દર મહિને રૂપિયા પાંત્રીસો લેખે ભરણપોષણ માટે આપવાના થતા તેઓએ કોર્ટના હુકમથી અવગણના કરીને પહેલી ઓક્ટોબર બે હજાર એકવીસથી તારીખ બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીના ચાલીસ માસ માટે ભરવાની રૂપિયા એક લાખ ચાલીસ હજારની રકમ આપવામાં કસૂર કરેલ, જે ચાલીસ માસના કુલ એક લાખ ચાલીસ હજાર નહીં ભરવા બદલ પ્રત્યેક માસ દીઠ દિન ત્રીસ લેખે બારસો દિવસની મુદતની સાદી કેદની સજા ફેમિલી કોર્ટ જંબુસર નાવ દ્વારા કરવામાં આવેલ. પકડાયેલ આરોપી જયકુમાર મણિલાલ સોલંકી.